આમ તો માધવરાય અને રૂક્ષ્મણીનો ઇતિહાસ પૌરાણિક છે. આજથી 5200 વર્ષ પહેલાં જ્યારે રૂક્ષ્મણીનો સંદેશ આવ્યો કુંદનપુરથી, તો ભગવાન એ સંદેશો વાંચ્યો તો સંદેશામાં એટલી અસર હતી કે આ જન્મ, 100 જન્મ કે 1000 જન્મ, પણ તમારા સિવાય હું લગ્ન નહીં કરું, આપને યોગ્ય લાગે તો મારો સ્વીકાર કરજો. અને એ પત્રની કૃષ્ણ પરમાત્મા ઉપર એટલી અસર થઈ તેણે પોતાના નીડર એવા સારથી દારૂકને કીધું કે દારૂક, રથ તૈયાર કર, જવાનું છે. અને ત્યાંથી પોતે હરણ કરવા માટે જાય છે. રૂક્ષ્મણીએ સંદેશામાં લખેલું, સુદેવ નામના બ્રાહ્મણની સાથે સંદેશો મોકલાવેલો કે જ્યારે પણ ભવાની માતાજીના મારા કુળદેવીના મંદિરે હું દર્શન કરવા જાઉં ત્યારે મારું હરણ કરજો. અને એ જ્યારે પૂરપાટ ગયા ત્યારે બળદેવજી મોટાભાઈ હતા, એને ખ્યાલ આવ્યો કે હજારો રાજાઓની સામે મારો નાનો ભાઈ કઈ રીતે લડી શકશે, એટલે એની મદદમાં એ પણ સેના લઈને પહોંચી ગયા. અને જ્યારે મા ભવાનીના મંદિરે આદ્યશક્તિ રૂક્ષ્મણી માતાજી દર્શન કરવા આવે, હજારો રાજાઓની ઉપસ્થિતિની અંદરથી ભગવાન એનો હાથ ગ્રહણ કરી અને પોતાના રથમાં બેસાડી અને કીધું કે દારૂક, રથ ચલાવ. અને નીડર સારથી હજારો રાજાઓની ઉપરથી રથને કુદાવ્યો. રૂક્ષ્મણીના ભાઈ રૂકમૈયાએ પ્રતિજ્ઞા કરી કે કૃષ્ણને મારું નહીં ત્યાં સુધી હું મારા કુંડિનપુરનું પાણી નહીં પીઉં. એ બેયનો ભેટો થાય નર્મદાના કિનારા ઉપર, ભયંકર યુદ્ધ થયું. એમાં રૂકમૈયો હાર્યો. બલદેવજી પણ ત્યાં પહોંચી ગયા અને બળદેવજીએ કીધું કે હવાને બંધન ન કરાય, સગપણમાં તારો સાળો થાય. બળદેવજીનું આવું જોઈને રૂક્ષ્મણીને પણ ગૌરવ થયું પોતાના જેઠ પ્રત્યે. અને એમ કહેવામાં આવે છે કે પોતાના ગામ પરત જઈ ન શકવાને કારણે એ રૂકમૈયાએ ભોજકટ નામનું ગામ વસાવ્યું, જેનું ભાગવતમાં વર્ણન છે, આજનું ભરૂચ. ત્યાંથી વિશ્રામ સ્થાન લેતા લેતા કોડીનાર પાસે એક સ્થાન છે, પ્રાચી નદીની અંદર માધવરાય સ્થાન છે. હવે ત્યાં ભગવાન જ્યારે પધાર્યા તો બાજુમાં ગોરખ મઢીનું જે સ્થાન હતું ત્યાંથી ગોરખનાથજી પ્રભુના દર્શન કરવા પ્રાચી આવ્યા. એટલે રૂક્ષ્મણી માતાજીએ ભાઈ બાંધીને એને રાખડી બાંધી, એટલે કીધું કે બેન બોલ, તારે શું જોઈએ? કે madhavpur ક્ષેત્રમાં મારા લગ્ન થાય ને ત્યારે તું જવતલ હોમમાં આવજે. અને ત્યાંથી ભગવાને શંખ દ્વારા તમામ દેવી દેવતાઓને પંચજન્ય દ્વારા સંદેશ આપ્યો કે માધવ નામના ક્ષેત્રમાં હું લગ્ન કરી રહ્યો છું, તમામ પધારો. અહીંયા તો સમુદ્ર હતો ચામુંડામાના મંદિર સુધી. સમુદ્રને પ્રાર્થના કરી કે એવી ભૂમિમાં મારે કર્મ કરવા છે લગ્ન કે જ્યાં પાપ કે પુણ્ય ન થયા હોય. અને સવા ગાવ ભૂમિ ઉછીની માગી, સમુદ્ર પાછો હટી ગયો. આજે પણ એની નિશાનીઓ ચામુંડામાના મંદિરે વાણ બાંધવાના કડા સહિત મોજૂદ છે. અને પછી વિશ્વકર્માએ આ દિવ્ય કલાત્મક મંડપની રચના કરી અને હજારો ઋષિ મુનિઓ, દેવતાઓ, ગણોની ઉપસ્થિતિની અંદર એ ધામધૂમથી એના કુલગોર તરીકે અમારા જ પૂર્વજોને જુનાગઢથી લાવેલા, એટલે અમે ગિરનારમાંથી આવેલા, એટલે ગિરનાર અમારી એક બ્રાહ્મણની અટક છે.
અને એ ધામધૂમથી ભગવાનના એના લગ્ન વેદોક્ત મંત્ર અને ગોત્રોચ્ચાર સહિત કરાવ્યા. ત્યારબાદ ઋષિઓએ પ્રશ્ન કર્યો કે આ ગામ તો સમુદ્રમાંથી આવેલું છે, તમે તો દ્વારકા જશો તો આ ગામનું શું થાય? સમુદ્ર નુકસાન કરે, મોજું મારે. ત્યારે ભગવાને રક્ષા માટે ત્રણ વસ્તુ મૂકી. જે અગ્નિ ફેરા ફેર્યા એ અગ્નિ આત્રોલી ગામે મૂક્યો, પછી જે કંઈ પણ સુદર્શન ચક્ર હતું એ madhavpur મૂક્યું અને કમળનું ફૂલ ગોરસર ગામ મૂક્યું. એટલે અગ્નિતીર્થ, ચક્રતીર્થ અને પદ્મતીર્થ. ભગવાને વચન આપેલું છે કે ગમે એટલા સમુદ્રમાં વાવાઝોડા યા તો નુકસાન આવે, આ ગામને ક્યારેય નુકસાન નહીં કરે, આ મારું વચન છે. પછી અહીંયા એના ફરજો નિભાવવા માટે જે તે સમયની અંદર મહાવદ્યા કુટુંબના જે ઘેડિયા કોળી છે, મૂળ ભારદ્વાજ ઋષિનો વંશ છે, એ લોકોએ પણ ગોરખનાથની સાથે જવતલ હોઈમાં અને ગોરખનાથ આજ પણ બાજુમાં લગ્ન મંડપમાં મધુવનમાં નીલકંઠ મહારાજના મંદિરની બાજુમાં બિરાજમાન છે. એમના પછી મામેરાત માટે થઈ અને કડછા જાડેજા ક્ષત્રિય વંશ કડછ ગામથી આવેલા અને એ લોકોએ મામેરા પીરા. તો આજે પણ આપ જોઈ રહ્યા છો એ પરંપરાને નિભાવવા માટે તમામ અગ્રણીઓ ગામ ધામધૂમથી કડછથી માધવરાયજી નિજ મંદિરે આવે અને યથાશક્તિ એના મામેરા તરીકે આપી સાકરનો પડો ધરી અને એ રેશમને નિભાવે છે અને ભગવાન માધવરાયજીનું પૂજન કરે છે. તો 5 દિવસનો લગ્ન મહોત્સવ એકદમ ઉજવાણો. એટલે ઋષિઓએ કીધું કે અમારે આ સ્થાનને છોડવું નથી, અમને બહુ પસંદ છે. એટલે ભગવાને એમ કીધું કે તમે મનુષ્ય દેહમાં નહીં રહી શકો, વૃક્ષ બની જાઓ. આજે મધુવનના વનમાં જેટલા પણ રાયણના વૃક્ષો છે એ ઋષિઓના રૂપ છે, આંબલીઓ ઋષિ પત્નીઓ છે. 5200 વર્ષ પૂર્વે ભગવાનના લગ્ન થયેલા એની સાક્ષી પૂરતા એ વૃક્ષો આજે પણ ત્યાં અડીખમ ઊભેલા છે અને તેમની સાક્ષી પૂરે છે. તો ભગવાનના લગ્ન ચૈત્ર સુધી નોમથી તેરસના 5 દિવસનો મહોત્સવ છે. નોમથી એની વર્ણાગીનું ફુલેકું નિજ મંદિરેથી બ્રહ્મકુંડ સુધી જાય. દસમના દિવસે અને અગિયારસના દિવસે 3 વર્ણાગીના ફુલેકા નીકળે અને જ્યારે ભગવાન મંદિરની બહાર પધારે ત્યારે પોલીસ જવાનો દ્વારા એને બંદૂકની શસ્ત્ર સલામી ગાંઠ ઓવરડોન આપી અને એમ કહે કે સલામી આપે, રાજાના ઠાઠમાં ભગવાન બહાર પધારે છે. તો 3 દિવસના ફુલેકાનો કાર્યક્રમ પૂરો થાય એટલે બારસના દિવસે પહેલાં સવારે કળશા મામેરા લઈને આવે છે. હવે હમણાં થોડી વારમાં રૂક્ષ્મણી મઠથી કન્યા પક્ષ તરફથી અહીંયા આમંત્રણ આપવા આવશે કે હવે તમે મંડપમાં પધારો. અને એના પછી ઘોડેસવારો વાજતે ગાજતે વાજિંત્રો સહિત ધામધૂમથી આવશે. માધવરાય તરફથી એનું ઉપરણાને પ્રસાદ આપીને સ્વાગત કરવામાં આવશે. અને ત્યાર પછી 4 વાગે ભગવાન નિજ મંદિરની બહાર વરઘોડા રૂપે જાન રૂપે પ્રસ્થાન કરશે. એના કલાત્મક પૌરાણિક રથની અંદર ભગવાન બિરાજમાન થશે અને ધામધૂમથી ઢોલ શરણાઈની રમઝટ, દાંડિયા રાસની રમઝટ સાથે ભગવાનનો ધીરે ધીરે જાન આગળ વધે. અને જ્યારે પણ ઋષિતળે પહોંચે તો એનું નામ ઋષિતળ છે. ત્યાંથી ભગવાનનો રથ આજે પણ પૂરપાટ દોડે છે. જે કુંદનપુરથી રૂક્ષ્મણીનું હરણ કર્યું અને દારૂક્ષરથી જે ઝડપથી રથ દોડાવ્યો એની ઝાંખી આજ પણ પ્રત્યક્ષ જોવા મળે છે. ત્યાંથી આગળ કીર્તન કરતાં કરતાં જ્યારે રૂક્ષ્મણી મઠ પહોંચે એટલે રૂક્ષ્મણી પક્ષના પૂજારી શ્રીફળ લઈને આવે, એટલે શ્રીફળ બદલવાની રસમ નિભાવાય. ત્યાર પછી એનું વિધિવત પોખણું કરવામાં આવે. પોખણું કર્યા પછી એના લગ્નનો આરંભ થાય. કુળદેવો ભૂદેવો સહિત વેદમંત્રો સહિત એમ કહેવામાં આવે છે કે એનો હસ્તમેળાપ થાય. સર્વપ્રથમ એના ગોત્રોચ્ચાર બે પણ પક્ષના વાંચવામાં આવે અને ત્યારબાદ માવતર બનેલા એક યજમાન સહભાગી એના કન્યાના દાન આપે અને ચાર ચોરી ફેરાના મંગલ વર્તાય. અને પછી હજારોની, હવે તો લાખોની પબ્લિક, કારણ કે હવે તો માધવરાય ભગવાનનો મેળો 5200 વર્ષથી તો આ યોજાતો આવે, પણ છેલ્લા 5-7 વર્ષથી યાત્રાધામ વિકાસ બોર્ડ, ટુરિઝમ વિભાગ, ગવર્નર અને મુખ્ય તો મોદી સાહેબ કે જેની સતત ઈચ્છાથી આ એવડો ડેવલપમેન્ટ થયો કે તમે કલ્પના ન કરી શકો. ક્યાંય ક્યાંયથી ઉત્તરાચલ, અરુણાચલ પ્રદેશ અને ઉત્તર અરુણાચલનો દક્ષિણનો એક નાતો બંધાય સંસ્કૃતિનો, અને હજારો મુખ્ય કલાકારો એની પોતાની કલાકૃતિઓને એમ કે છે કે રજૂ કરે. રાજ્યપાલ, મિનિસ્ટરો, અતિથિઓ પણ અહીંયા આવે છે અને મેળો એટલો ડેવલપમેન્ટ થાય. અત્યારે તમે ભગવાનનો લગ્ન મંડપની કલાત્મકતા જો, નવો બન્યો રાજસ્થાની પથ્થરનો, તો આપણને એમ થાય કે વિશ્વકર્માએ જ્યારે ભગવાનના સમયની અંદર પોતાની યોગ શક્તિથી જે મંડપની રચના કરી હતી, તો આ પણ કંઈ વિશ્વકર્માનો જ અંશ હોઈ શકે કે આજ એને પણ એ કલાત્મક મંડપની રચના કરી. હજુ તો ઘણું બધું થવાનું છે. માધવરાયજી મંદિર છે, બીચ છે, અને ખરેખર હું તો કહું આવા નેતાઓને પણ માધવરાય ભગવાન સદાય શક્તિ આપે ને ઉત્તરોત્તર પ્રગતિ આપે કે આપણી સંસ્કૃતિ જે ડબરાયેલી હતી એને આજ વિશ્વની અંદર પ્રસિદ્ધ કરવાનો જસ આ લોકોને ફાળે જાય, એની ઉપર માધવરાયની સદાય કૃપા રહે.